કપા એમાં તો કપા પૂરા કરી દીધા. કપા તો ત્રીસ મણ થાય, દસ મણ નથી થાય મને. પાંચ સાત મણ કપા થાય. કપા પૂરા મરી ગયા અમને.
એમાં શું છે, પાંદડા ભર્યા, પાંદડા ખરી ગયા ને.
ઉગવા વરસાદ પડ્યો ને સાફ થઈ ગયું. પાંદડા ખરી ગયા, ભીંડા ખરી ગયા, કાંઈ નહીં.
ઝીણો એ હળવો થાય.
કયો છે હળવો થયો. મજૂરી મજૂરી મણમાં નીચે નીચે ખર્ચા નહીં
એવું નહીં, ઓમે ઓલો હવે ઉકાણા.
મગફળીમાં તો પૂરું થઈ ગયું હાવ. હવે કાંઈ લેવા પડવું નહીં.
સારું નહીં થયું.
સારું કાંઈ નહીં. રોડ થઈ ગયું.
ડુંગળી વાવી છે તમારે?
ડુંગળી પૂરું થઈ ગયું. ડુંગળીમાં કાંઈ નથી.
ડુંગળી પર વાવે છે પાય
ડુંગળી પૂરી થઈ ગઈ, બજાર નથી, પૂરી થઈ ગઈ.
ભાવ જ ન આવ્યો.
ડુંગળીમાં તો ક્યાં કાંઈ છે?
સરકારે ટેકાના ભાવે મગફળી લેવાનું તો ચાલુ કર્યું.
આજથી કરી
આજથી કંઈક ચાલુ થવાનું હતું, કર્યું હોય તો.
થઈ ગયું, થઈ ગયું.
હા, થઈ ગયું છે ને.
કર્યું. એમાં સરખા ભાવ આવે છે તમને?
હજી તો ત્યાં જાય પેલો દિવસ છે હજી.
દર વખતાની ઈ તો ઈ તો આપણી દર વખતાની વાત છે.
કેટલા
ના, ના, એ તો ભાવ ધાર હોય એ પ્રમાણે દે.
એ ભાવ દે, પણ મગફળી ઓછી કરી દે ને હું ગયા વર્ષે બસો પણ ખરીદી આ આ વર્ષે હવા પણ કરી એટલું ઘટાડ્યું.
એ અડસઠ પણ રાખી દે, હવા હવા હમણાં કર્યા તમારે જેવા બધા આટા મારે.
હા, તમે જરીક તમે જરીક વિરોધ કર્યો, હા, પણ થોડું વધારે નકર સિત્તેર પણ કરી દે.
એટલે હું આજે તમને બધાને મળવા આવી ને એટલા માટે જ આવી છું કે ભાઈ ખેડૂતો અત્યારે પાયમાલ તો થઈ જ ગયા.
હા.
આપણે કઈ આ પેલી સીઝન તો એવી જોઈ નથી કે આપણી ઉપર આ કુદરતનો કહેર વેઠો હોય.
હવે કાલથી આમનો વ્યાજ.
બરાબર? આ ઘણી વખત આવું થયું ને આપણી ઉપર, તો ખેડૂતો એ છે ને ક્યાંકથી ને ક્યાંકથી વ્યાજે પૈસા ઉપાડીને ક્યાંક કોકે ખેતી કરી હોય, કોકને ક્યાં વરો હોય, કોકને છોકરીઓ પરણાવવાની હોય, કોકની વહુ કોકને વહુ લઈ આવવાની હોય, શ્રીમંતના પ્રસંગ, હગાઈના પ્રસંગ, છોકરાઓને ભણાવવાના. સરકારે જેમ તેમ મોંઘવારી કેવી છે.
ભણાવવાના ખર્ચા કઈ જેમ તેમ
લગ્નના ખર્ચા.
તો પછી હોનું કેવડા કેટલું, હોનાનો ભાવ કેટલો?
હોનાનો ભાવ ક્યાં એક તોલો હોનું લેવાય.
ક્યાં કોણ લઈ શકે? ગરીબ માણસ લઈ શકે?
પૈણવા ગઈ.
પેલા મગફળીનો ને હોનાનો ભાવ એક અટાણ મગફળી ન્યાની ન્યા થાય ને હોનું કેટલા પૂગ્યું?
એક હતો, હા. એ અમારા ભાઈને કામ મગફળી ભાવ હતો, હોનાનો હતો.
સાત
તો પછી તો આજે ખેડૂ- ખેડૂતો માટે સરકારે સર્વે કરાવ્યો હતો. અમે બધાએ વિરોધ કર્યો, સભાઓ ચાલુ કરી, મિટિંગો ચાલુ કરી, કરતા કરતા પ્રથાવાળી બધું થયું. એમાં ખેડૂતો માટે એ લોકોએ સર્વે કરાવ્યો. જો કે આમ તો કહેવાય ને, એનું ઓલું કહેવાય ને, કાગળિયા ઉપરનું અભિયાન ચાલતું હતું એ પ્રમાણે ધારાસભ્યોને બધાને કહી દીધું કે તમારા વિસ્તારમાંથી કે લખી નાખો બધાય કે અમારા વિસ્તારના ખેડૂતોને તકલીફ થઈ છે ને, તો અહીંયા કંઈક સહાય આપો. એટલે બધાય ધારાસભ્યને એક હારે લેટર આવ્યા આવ્યા ને. બાકી તમારા ખેતરમાં કોઈ ધારાસભ્ય આવ્યો સર્વે કરવા?
કોઈ આવ્યું
કોઈ સાંસદ સભ્ય આવ્યો જ સર્વે કરવા? તો એક અભિયાન ચલાવી દીધું કે ભાઈ સર્વેના લેટર લખી નાખો, અને સરકારે પછી પેકેજ બહાર પાડ્યું. અને કેવું બહાર પાડ્યું, પરમ દિવસે મેં તો જોયું મીડિયાની અંદર પોસ્ટર આવ્યું.
એ અડધા લેવાય નહીં.
હા, ઈ જ કહું ઈ. અને અને પોસ્ટર કેવા છપાવ્યા કે ગુજરાતના ઇતિહાસમાં ઐતિહાસિક નિર્ણય લેવાનો. એટલે ખેડૂત ઈ પોતે સ્વીકારે છે કે ગુજરાતના ઇતિહાસમાં હું પહેલી વાર બન્યું કે ખેડૂતોના ખાતામાં પાંત્રીસો રૂપિયા આવ્યા હોય.
એટલે લેવાય નહીં ને.
હા, ઉપર લટકાના વીસ રૂપિયા નાખ્યા છે, પાંત્રીસો ને વીસ રૂપિયા.
પાંચ
બરાબર? વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા શું થાય ખેડૂતો?
થાય બી
હે,
બી વાવવાનું બી નો થાય માંડવી.
તો પછી
મજૂરી જ નહીં રે.
તો પછી વીઘે આપણે ખર્ચો થાય દસ બાર હજાર રૂપિયાનો ખર્ચો થાય આપણે, થાય ને?
હા હા
તો પછી તો ઈ આપણે યાર મજાક નથી કરી.
અરે આમાં હું
હકીકતમાં તો હકીકતમાં તો છે ને દર વખતે ગમે ત્યારે તમે જુઓ કાંઈ પણ એવી ઘટના બને ગુજરાતની અંદર તો અચાનક જાહેરાત થાય. લોકડાઉન થયું તો અચાનક થયું, નોટબંધી થઈ તો અચાનક થઈ. રાતે તમને કહી દે મીડિયાના માધ્યમથી તો કાલથી ઘરમાંથી નથી નીકળવાનું, તો આપણે બધા નીકળવાનું બંધ કરી દેવાનું. કાલથી એમ કહી દે કે કાલથી નોટબંધી, તો આપણે બધા પાછી નોટુના નોટું બદલાવાની લાઈનોમાં ઉભા રહીએ.
લાઈન
બરાબર? રાતોરાત બધું કરી શકે તો ખેડૂતોના દેવા રાતોરાત હું કામ માફ નથી થતા?
એ નો થાય,
હે,
એનો થાય.
તો ઈ આપણે આપણે વિચારવું પડશે ને.
એ આપણે વિચારવાનું.
ત્રીસ વર્ષથી આપણે એને ચૂંટીને અહીંયા મોકલા, ત્રીસ વર્ષથી મત દઈએ છીએ, ત્રીસ વર્ષથી બહુમતીથી જીતાડીએ છીએ.
એ તો મનમોહન સિંઘે કર્યું હતું જ ને. મનમોહન સિંઘે નતું કીધું એક વખત.
હા, આપણે કોંગ્રેસની મનમોહનસિંહ હતા, કોંગ્રેસની સરકાર પછી વિપક્ષ તરીકે બીજા નેતાઓ ક્યાં આવ્યા?
બે હજાર આઠમાં જ.
ભાજપની સરકાર આવ્યા પછી વિપક્ષ તરીકે મજબૂત નેતા ક્યાં કોંગ્રેસનો? આ ગુજરાતની અંદર કેટલી બધી વખત આપણી ઉપર આવું બધું થયું છે ને, કેટલી વખત.
હતા એ ખરીદી લીધા.
હા, હતા એ ખરીદી લીધા, વયા ગયા. અને હજી જે છે એ ટિકિટના ટાઈમે કેવું કરે કે વિસ્તારમાં જે કામ કરતું હોય ને એને કામ કરવા દે અને પછી ટિકિટ દેવાનો વારો આવે ને એટલે ઓલા ઉપરથી ફોન કરે કે ભાઈ અમારો ઉમેદવાર ની હારે હો તો ત્યાં નબળો મૂકજે. એટલે પછી સાત જટ કરી ત્યાં નબળો ઉમેદવાર મૂકી દે. શું કરો તમે?
ફેરવી નાખે ઉમેદવાર, ઉમેદવાર ફેરવી નાખે, બદલાવી, હા બદલાવી નાખે.
હે, ફેરવી નાખે. તો વિપક્ષ મજબૂત નથી, વિપક્ષ મજબૂત નહોતો અટાણ સુધી, એટલે સરકારે કોઈ દી કઈ કઈ નાખ્યું નહોતું.
એમ દર વખતે એમ જ કરે,
આ વખતે આમ આદમી પાર્ટીએ પગ ભરાવ્યા છે એટલે પાંત્રીસો વીસ રૂપિયા તો નાખ્યા. પણ પાંત્રીસ થાય હું એ જ વાત છે.
પાંત્રીસો એમાં હું થાય?
એટલામાં કાંઈ ન થાય.
કાંઈ ન થાય, એના કરતા એમાં બેવું સારું.
મને તો અમુક અમુક ગામમાં આમ બધે ફરવું છે ને, મને અમુક ગામમાંથી લોકો એવું કીધું કે બેન પાંત્રીસો રૂપિયા લેવા હાટુ રિશ્વત લે છે એ લોકો.
સાચી વાત.
દસ હજાર કરોડ નું પેકેજ જાહેર કર્યું ને એમાંથી અડધું તો એ લોકો અધિકારીઓના ખિસ્સામાં જાય, મળતિયાઓના ખિસ્સામાં જવાનું હે કે ખેડૂતો પાસે કઈ નહીં. આવી હાલત છે ખેડૂતોની, શું કરવાનું? દેશનો અન્નદાતા હે જે કહેવાય ને બધા આખા દેશનું પેટ ભરે છે ને એના જ ખાવાના પૈસા નથી, એના જેવું થઈ ગયું ને.
એવું થઈ ગયું.
આપણા દેશનો નારો છે જય જવાન જય કિસાન, તો સરહદે જવાન તકલીફમાં છે, અહીંયા કિસાન તકલીફમાં છે, કેવી રીતે હાલશે?
આવી.
હવે આપણે પરિવર્તન લઈ આવવું પડશે કે નહીં લઈ આવવું પડે? આ વખતે બધા ભેગા હે આવી ગયેલું હે, થાકી ગયા હવે?
આજે થોડી સાથે શરૂઆત કરો પરિવર્તન. <laughs>
થાયકા થોડા થોડા.
હા, થોડી ત્યાંથી પરિવર્તન કરો, થોડી.
આ તો પરિવર્તન તો થાય, લાગે જ છે પરિવર્તન થાય, પણ હવે આ વખતે બધા એક હમ થઈને કરજો, કારણ કે હવે ત્રીસ વર્ષથી આપણે એના ચૂંટી ચૂંટીને મોકલીએ છીએ. વિપક્ષ તરીકે કોંગ્રેસ ભૂમિકા નથી નિભાવતી, તો હવે પરિવર્તન લાવજો. જનતાનો હે ને, જનતાનો અધિકાર છે સૌથી મોટો મતનો, બરાબર? આ લોકશાહી દેશમાં આપણે જીવીએ છીએ. મારું કહેવાનું એટલું જ છે, સ્વતંત્ર સેનાનીઓ બધા હતા, સરદાર વલ્લભભાઈ પટેલ છે, ગાંધીજી છે, નહેરુ છે, ભગતસિંહ છે, એ કોકે ગોળી ખાધી ને કોક ફાંસીના માચડે ચડી ગયા ને એટલી બધી દેશ માટે મહેનત કરી. હવે દેશને આઝાદ કરવા માટે એને જે મહેનત કરી એટલા માટે તો નહીં કરી હોય ને કે આપણે આવા લોકોના ગુલામ થઈને રહીએ. તો આપણે એની આઝાદીને, આપણે જે આઝાદી એને આપી છે, એને જે દેશ માટે જે ન્યોછાવર થયા છે એની કાંઈક તો કદર કરવી પડશે ને. આ રજવાડાઓ બધાએ પોતાનું રાજપાટ બધું ન્યોછાવર કરી દીધું સરદાર સાહેબને આખો એક એક ભારતના સપના માટે, બરાબર? તો આપણે એની એ કંઈક રાખવી પડશે ને ઇજ્જત. એટલે આપણે હવે છે ને આપણા આપણા લોકશાહીને જીવંત રાખવા માટે થઈને હવે પરિવર્તન લઈ આવવું પડશે, બરાબર?
સાચું જ હોય, થાય જ છે.
તો જોઈ ને
થાય જ છે.
થાય થાય.
એ તો બધે મને ગામડે ગામડે બધાએ કીધું કે અમારા ગામમાં બોગસ વોટિંગ થાય, એટલે એના માટે હું તમને એટલું કહેવા માંગુ, આમ આદમી પાર્ટી તરીકે અમારી ભૂમિકા પણ રહેશે, અમે અમારી ફરજ નિભાવશું, બોગસ વોટિંગ નહીં થવા દઈએ. બધાને એવું છે કે ઈવીએમ માં સેટિંગ થાય તો ઈવીએમ ના ઈવીએમ નું રક્ષણ કરવા માટે અમે ઉતરશું મેદાને. કદાચ મહિનો દી લોકો ઈવીએમ રાખશે ને તો મહિનો દી અમે એની આજુબાજુ રહેવું, છાવણી નાખશું અને રક્ષણ કરશું.
ઈ પેલા
મારું મારું કહેવાનું એટલું છે, ગામજનો તરીકે આપણે એક દિવસ સાચવવાનો હોય. એક દિવસ તમે તમારા ગામમાં બોગસ વોટિંગ ન થવા દો એટલે તમારે પાંચ વર્ષની નિરાશ. જો તમે એક દિવસ ચૂકી ગયા તો તમારે પાંચ પાંચ વર્ષ તમારે ભોગવવાનું છે, બરાબર?
હોય ઘરના ઘર માથે ઊભો ઊભો.
પાંચે પાંચ વર્ષ આને થઈ.
એ જ વાત છે. માથે ઉભા ઉભા કઈ રીતે કરી શકે? આપણે જ ના પાડી દે, ગામ વાળા બધા ભેગા થઈ જાય કે અમારા ગામમાં બોગસ વોટિંગ નહીં કરવા દે, તો કઈ રીતે કરી શકે?
બધા સરખાનો હોય.
બધા હરખા નો, પણ આપણે આપણે આટલા બધા ગામ વાળા એક એક દી તો આપણે હિંમત બતાવવી પડશે કે નહીં?
ટૂંકમાં કયો ને બી હશે બધા, કયો ને એમ કયો ને બી બી હશે બધા, કહી દો ને ભાઈ મોઢે કે
ના, બીવાનું છે ને, બીવાનું છે ને,
પીવે ને
ગુંડા તત્વોથી બી હશે એમ કહી દો ને તમે.
ના ભાઈ ના, બીવાનું બીવાનું છે નથી, હું એમ કહું
હા,
પીવાનું નો આવે.
પીવાનું ને પ્લસ પૈસા દાબી દે એટલે શું થાય પછી?
શેનાથી બીવાનું? હે, આપણે
પૈસા
પબ્લિક પૈસા જ જોતા હોય.
કઈ ખોટું કરીએ, આપણે આપણો હક માંગીએ, શેનાથી બીવાનું?
બેનજી
આપણે ખરીદે છે.
હું કે બેન,
પીવે ને પ્લસ પૈસા દાબી દે. પૈસા જોતા હોય, અટાણે પાંચ રૂપિયા આપ્યા, પૈસા દે એટલે બધા મોજ ચડી જવાની. હાઈ પૈસો દઈ ગયો સવારે અહીંયા
બસ થઈ ગયું બોલા ના, એમ જ છે.
દબી દીધું, હાલો કપાનું બટન. અત્યારે ઈ જ છે.
જેને જેને ભૂખ છે એ હિસાબે આપે, બીજું કઈ.
પણ એ આપણે વિચારવાનું છે બેન, આપણે ખરીદાવાનું નથી. આપણો વોટ છે ને બહુ મહત્વનો છે.
સમજે તો હું સમજવું જોઈએ. પબ્લિક ના પૈસા આવ્યા, મોજ ચડી ગઈ, બસ કામ પૂરું. એક દી નું હતું ને કામ પતી ગયું.
તમારી જેવી બેનો બધાને જાગૃત કરશે તો થોડુંક સુધરશે.
હવે વહી ગઈ હું અહીંથી હાયર, નકર કઈ કરત.
આવજો ચૂંટણી દે પાછો.
પાંત્રીસ વર્ષ પછી કંઈક કરી આવું.
પાછા ચૂંટણી વખતે આવજો.
હા,
હજી ચૂંટણી કાર્ડ નથી બદલાવું, કારણ કે એના ઘરમાં કોઈ એને મત દેવા નથી જતો. લાઈનું લાઈનું રાખશું. અને આપણે ન્યા ઈ ઇટાલિયા સાઈડ એટલે એમાં કઈ એવું આંગળી ખૂટે એમ છે નહીં.
તો તો તમારે અહીંયા આવવું પડશે ને.
વાંધો
બરાબર બરાબર.
એ બાજુ છો તમે?
આવું જુનાગઢ.
જુનાગઢ નો એમ ને?
તમારે જિગીષાબેન આવું
મુલાકાત લેવાની, વારે વારે લેવાની, બરાબર.
પછી આવી જાવ, પછી લઈ જાઓ.
અને આવી ગયા છે એમ જ કયો.
આવી ગયા.
આવી ગયા, ચાલુ થઈ ગયા. આ- આ યાત્રા છે ને હવે ચાલુ થઈ.
આવી જાય પછી આવીશ.
આ પછી આવશે, આવશે, આવ્યા પછી
ના ના, આવશું આવશું.
ઇલેક્શન પછી પાછા.
આવશું ભાઈ, આવશું.
ગયા કેડે કોઈ પાંચ વર્ષ.
તો અટાણે જો મારી
ના, ના, એ આવશે. આ ગોપાલભાઈ કેમ બધા જાય છે?
મારી વાત સાંભળો, અટાણે કોઈ ઇલેક્શન નથી, અટાણે ખેડૂતોનો પ્રશ્ન છે, છતાં આવ્યા છીએ ને તો અમારું કામ અમે કરતા રહેવું, વિપક્ષ તરીકેની ભૂમિકા અમારી છે એ નિભાવતા રહેવું, તમારા પ્રશ્નોને વાચા આપતા રહેવું, પણ તમારો સાથ સહકાર અમને જો.
સાથ સહકાર તો બધાને જરૂર હોય તો જ થાય.
હવે આ ઉગતા સૂરજ ઉગતા જેવું છે. બાકી તો હવે આ ખંભા આવ્યું છે.
એટલે હવે થોડી
ખંભામાં બધું થાય પછી.
હે?
આ ખંભ તો સુરતમાં બધું થાય.
હા, ઈ તો.
ઓછું થાય એમ.
હા, એ તો આમે પરિવર્તન છે ને દુનિયાનો નિયમ છે, અને આટલા વર્ષોથી સત્તામાં છે ને એટલે સત્તાનો નશો ચડી ગયો છે.
એની ઓછા થઈ
એને એમ છે કે આપણે કરશું ને ઈ આ બધા ભોગવી લે, ગુલામી સ્વીકારી લે, પણ હવે આપણે આ કરવું નથી. આપણી આવનારી પેઢી છે ને એ આપણા જેટલી મ- સક્ષમ નથી કે આ બધાનો આવી રીતે વિરોધ કરી શકશે. આપણે બહુ આમ હાચવે હાચવીને થાય કે આપણે છોકરું પડે ને તો આપણે એને આય મારો દીકરો પડી ગયો ને ટ્યુબ લગાડીએ ને પાટો પાટો વારીએ ને આપણને આપણા મા બાપ છે ને પાઠા મારીને કહેતા હવે આય લારી કે ઊભી થાય કે. તો આપણી પેઢી સક્ષમ છે વિરોધ કરવા માટે, આપણી આવનારી પેઢી માટે આપણે લડવાનું છે. અને જો આ વખતે નહીં તો પછી તમારે ભૂલી જવાનું, બરાબર? આ વખતે નહીં કરો ને તો ભૂલી જવાનું કે તમારા માટે કોઈ ઊભું થાય પાછું, બરાબર? બધા વિસ્તારની અંદર આમ આદમી પાર્ટી દ્વારા સભા મિટિંગો બધું થવાનું છે. એટલે હું વિનંતી કરું તમને બધાને કે તમારા હકની લડાઈ છે, લડવાની છે, એટલે તમારે બધાને આવવું પડશે. દરેક સભા મિટિંગમાં હાજરી આપજો. આપણે બધા ભેગા થઈને અવાજ ઉઠાવશું ને તો આ નઠારી સરકારને કઈક કાન ઉઘડશે. આ પાંત્રીસો નાખ્યા છે ને એમાં બીજા બીજી સહાય આવશે.
પાંત્રીસો નાખે એવું કરો.
પાંત્રીસો આપણે ભેગા થવું તો થાય દાદા.
આપણે શું છે?
હે?
પાંચ હજારમાં શું મળે?
પચાસ હજાર આવે તો ખેડૂતને દવા લેવાના.
ના ના, મને તો આગળ ગામમાં બધા ખેડૂતો મને કે કે બેન પાંત્રીસો ને વીસ રૂપિયા એ આપણે વાપરતાય નહીં ખૂટે, કે જમીન ગોતવી જોઈએ ક્યાંક, કે જમીન લેવી જોઈએ ક્યાંક, કે એવી એવી પરિસ્થિતિ.
લેવી જોઈએ જમીન ક્યાં.
એટલે મજાક કરી છે, આ આ કઈ ભીખ થોડી છે, હક માગીએ છીએ આપણે. એ તો કહું, ભીખ થોડી માગીએ છીએ, હક માગીએ છીએ.
અરે ઓલે આપણે મોદીને નથી સ્પેશિયલ ઈરાની કેવું સમૃદ્ધિ ઈરાની બે હજાર રૂપિયા નાખે ખેડૂત જમીન મીંડા લેવા ગયા. ચાર મહિને બે હજાર નાખે ખેડૂત કે જમીનના ટુકડા મીંડા લેવા.
હા. ખેડૂતોના ખાતામાં પૈસા નાખવા માંડ્યા એટલે ખેડૂતો
બે હજાર રૂપિયા ચાર મહિને આવે એમાં ખેડૂત જમીન ટુકડો કેમ લેવો?
પોતાની લાલચ આપીને ખેડૂતને પકડી રાખ્યા છે.
હવે આમાં
ખબર નથી.
પાંત્રીસો ને વીસ રૂપિયા દીધા તમને ઉપરના.
આ ઈ મહિલી દીધી છે.
હવે તમે વિચાર કરો, એ કે ઈરાની કે ખેડૂત જમીનનો મંડા લેવા મોદી સાહેબે પૈસા નાખ્યા.
વરસ સો હજાર નાખી દીધા.
હજારની જમીન આવે.
જમીન આવે.
વરે છ હજાર.
વાહડા બે આવે.
ખાતર આવે ડીએપી.
બસ બસ.
એટલે એટલે મજાક બનાવીને રાખી.
એમાં અહીંયા પિસ્તાલીસ કિલો ડીએપી કરી નાખ્યું, પાંચ કિલો કરી નાખ્યું.
એમાં કાઢીને ભાવ વધારે.
ભાવ એનો ભાવ વધારી દીધો.
ઉપર તો નહીં ખેડૂત બીજા
પચાસ કિલાની બોરીમાં સાચી વાત છે, પિસ્તાલીસ કિલો કરી અને ભાવ વધારી
તમારે વજન ઉપાડો વારો કરી દીધો.
ભાવ વધારે
ભાવ સાડા તેરસો રૂપિયા, પિસ્તાલીસ કિલો સુપર આવે.
વજન ઓછો કરી દીધો.
પચાસ કિલો આવતું.
ઉપાડો ફેરવા
હવે જુઓ છે. આ ખેડૂત
ના, હરવી કરી નાખી.
ખેડૂત એમાં હું છે, ખેડૂત કમજોર થઈ ગયા છે ને, વજન ઉપાડવો નહીં બહુ એમ.
ઉપડતો ઉપાડવો પણ વધારે થાય અને હરવું થઈ જાય એટલે લેવામાં એવું છે.
હરવું હોય
વજન ઓછો કરી દીધો.
એટલે કાંઈક વાત કાંઈક વાત કરો.
આ ખેડૂતોની દિલદારી છે. બાકી આ આ પરિસ્થિતિમાં જો ખેડૂત હસતા હસતા પોતાની પરિસ્થિતિ સ્વીકારતો હોય ને તો આ ખેડૂતોની દિલદારી, બરાબર. આપણે એને એવું કહેવાય ને, મહેનત કરીને જીવવા વાળા માણસો છીએ, એટલે ગમે એવી પરિસ્થિતિને આપણે એક્સેપ્ટ કરી લઈએ, પણ છતાંય આપણે એમ કહીએ છીએ કે દેશના એક ખેડૂત તરીકે, દેશના અન્નદાતા તરીકે આપણે આપણા હક માટે લડવું પડશે.
ઉપર વાળાની આશા રાખીને બેઠા, કોઈની આશા રાખતા નથી.
સાચી વાત છે. તોય આપણા હક માટે આપણે લડવું પડશે.
એમાં ખેતી કરો, મહેનત કરો.
બાકી આપણે ખેડૂત, આપણે છે ને ખેડૂતો ખેતીથી અળગા થઈ જવું.
શું દઈ દઈએ આપણે?
ખેતીથી અળગા થઈ જવું ને ખેડૂતો તો આખો દેશ રજડી પડશે.
દેવું માફ કરી દે.
ઓરે આવી રીતે કીધું કાંઈ આવ્યું નહીં.
કીધું નહીં બેને.
ઓરે આવી રીતે
બધું કરે ખેડૂત લેણું માફ કરી દે દાદા કે.
હા, એ જ વાત છે.
કેટલું કરો?
રાતો રાત બધી જાહેરાતો થાય છે તો રાતો રાત ખેડૂતોના દેવા માફીની જાહેરાત ન થઈ શકે?
એવી થોડી થાય. એ તો
અહીંયા કેવડિયા કોલોની આવ્યા હતા હમણાં મોદી સાહેબ, એકસો વીસ કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો, બરાબર?
હા.
ન્યાય એની પાસે પૈસા છે.
આમાં નથી.
અહીંયા ખેડૂતોને દેવા પૈસા નથી.
એમાં નથી.
નથી સમજાતું એટલે શું કરવું?
આપણે આપણે સમજવું પડશે.
આપણે થોડાક જાગૃત
હા, જાગૃત થવું પડશે અને આપણે પરિવર્તન લાવવું પડશે.
પૈસા બગાડી, ઓમ પૈસા નહીં બગાડે.
પરિવર્તન હવે લઈ આવવું જ પડશે હવે. સારું હાલો, હવે અમે આગળના ગામમાં રજા લઈ લેવાનું આમ આદમી પાર્ટી, કારણ કે ભાજપે કોઈ દી આપણું વિચાર્યું નથી ત્રીસ વર્ષમાં, કોંગ્રેસ કોઈ દી વિપક્ષની ભૂમિકામાં નથી, હાલી નથી, બરાબર? એટલે આપણે હેરાન થઈએ છીએ.
પણ આમ જોઈને બેન, ભાજપ આવી હતી પછી વરસાદે હારા અને કોંગ્રેસ હતી તે વરસાદે ઓછા હતા, અને આ બધાને ભાજપ આવ્યા પછી બધું વરસાદ હારા સારું થવા માંડ્યો, એટલે બધા ભાજપને જ માન આપે, સમજાઈ ગયું તમને?
હવે આ વખતે
હવે આ વખતે જેમ બધા એ હાલશે માનવાનું.
એમ નહીં, આ વખતે આ વખતે ખેડૂતો તમે તમે ખેતી કરતા હશો?
ખેતી જ કરીશ.
તો ખેડૂતોની પરિસ્થિતિ શું છે આ વખતે?
એ તો આ વરસાદ થાય એટલે હું સરકારને જે બધું સોંપી દેવાનું, ઓછો થાય તો સરકારનું, વધુ થાય તો વરસાદ.
બધું સર ઓછો થાય. મારી વાત સાંભળો, આપણી ફરજમાં આવે છે કે ખેડૂત જ્યારે પાયમાલ થઈ જાય, કોઈ પણ કોઈ પણને સહાયની જરૂર હોય તો આપણે ક્યાં જવાનું?
હા હા
સરકારને પાસે જવાનું. આપણે ટેક્સ ભરીએ છીએ ને.
એમ નહીં, પેલા તો સરકારનું નહોતું, હવે આ કે સરકારનું બધું સરકારી માટે બગડે તો સરકારનું, વધુ વરસાદ થાય તો સરકારનું.
એટલે ભાઈ સરકારની માથે ન હોય પણ સરકારની ફરજમાં આવતું હોય કે જ્યારે ખેડૂત પાયમાલ થાય તો એને સહાય કોને કરવાની હોય? સરકારને કરવાની હોય ને. ક્યાં જાય ખેડૂત? કોની પાસે જાય મદદ માંગવા? ક્યાં જાય? આ તમે ધિરાણ ઉપાડ્યું હશે ને ક્યાંકથી ને ક્યાંકથી.
પણ આ ગઈ ત્યાં મરી ગયા કોઈ દી તે તો સરકારનું બિચારા નહોતું, આમ નહોતું ઘરમાં કાંઈ તોય કોઈ દી નથી લાલચ રાખી સરકાર.
પણ લાલચ લાલચ નથી રાખી, પણ આપણો હક તો આપણે માંગવાનો કે નહીં માંગવાનો? ખેડૂત તો કોઈ દી કોઈની લાલચ ન રાખે.
ભગવાન પાસે. હા,
એ તો કહેવાય ને જમીનમાંથી અન્ન પેદા કરીને ખાવા વાળો વર્ગ છે, કોઈ દી કોઈની લાલચ ન રાખે. પણ આજ વખતે પરિસ્થિતિ બેન એવી છે આખા ગુજરાતની અંદર કે આમ કહેવાય ને તૈયાર પાક તૈયાર પાક ખેતરમાં પડ્યો હતો અને વયો ગયો, હાથમાંથી
સાચી વાત છે.
અને એ તો કુદરતી છે
હાથમાંથી
ઘણા કોલસા
બેન,
વયો ગયો.
થઈ ગયા તોય કઈ હમું ન
પણ તો એ કુદરતી કુદરતી આફત આવે ને ત્યારે મોદી સાહેબે કીધું હતું કે તમારા પાથરા ખેતરમાં પડ્યા હોય, માંડવી લણાઈ ગયું, કોઈ પણ અનાજ હોય લણાઈ ગયું હોય ને તમારું ખેતરમાં પડ્યું હોય ને જો વરસાદ આવે ને તોય તમને સહાય મળશે, એવું મોદી સાહેબે કીધું હતું.
હા, બોયલા તા બોયલા તા હા બોયલા તા.
કીધું હતું બરાબર?
તો એ બોયલા છે તે આ ફેરા ફરજ ફરજ બજાવી છે, બીજું હું
આપ્યું બેન, આપ્યું આપ્યું એને ના નથી પાડતી, એને આપ્યું. વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા આપ્યા. બરાબર?
એ તો પછી આપણે
આમ આવી છે, હાથમાં થાય છે,
કાંઈ નહીં આવે આમાં,
નહીં આવે
એમ ખબર પડે.
ગણવાનું ખાલી.
એમ નહીં.
વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયામાં
હવે
તેને નહીં ગયા હોય એને
થાય હું બેન? આજ મોંઘવારી
સાચી વાત છે ને,
હશે ગયા હશે નહીં આવે.
કયો મને. હે, આજ તમે તમે સ્ત્રી છો, પંદર વર્ષ પેલા હોનું કેટલા ભાવે હતું?
સાચી વાત છે ને ભાઈ? બસ
તો એ બત્રી બત્રીસ હજાર કે અઠ્યાવીસ હજારની હતું
માંડવી ને હોનું બે ભેગું ભેગું હાલતું હતું ને.
ભેગું
આજ હોનાનો ભાવ ક્યાં? આજ તમારી દીકરી પરણાવી હોય ક્યાં જવાનું?
એક લાખ વીસ હજાર જેવું
કેવી રીતે કરવાનું બધું હે
એ તો મરી જ જાય ખેડૂ. હા, એ તો મરી જ જાય.
માથે કરીને જ કરવાનું.
કરવાનું ને? હે,
પેલા ખાંડી એક તોલ આવતું, અત્યારે તો ખાંડીના વીસ હજાર નથી દેતા. એમાં ઓણ તો
બિયારણના ભાવ વધ્યા કે નથી વધ્યા? ખાતરના ભાવ વધ્યા કે નથી વધ્યા? તો ખેડૂતોને સહાય વધવી જોઈએ કે ન વધવી જોઈએ? આટલું નુકસાન થયું છે તો હે, વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયામાં આવે હું થાય
બે ત્રણ ત્રણ છોકરીઓ હોય ને
કાંઈ નહીં.
હું? હે,
કામ કરે.
હા, એટલે છોકરી ભાગવા માંડી, ખર્ચામાં ખર્ચામાં પૈસા ઘટવા માંડ્યા ને,
નહીં થાય છે બધું સહાય મળવાનું,
અને તે વળી નહોતો એમ કે કઈ
ઘણો મોંઘો થઈ
સહાય
જવા દે,
કોનું મોંઘું થઈ ગયું, પપ્પા શું દે?
સહાય મળવાનું થાય છે કઈ?
હે સહાય
સહાય મળવાની કઈ થાય છે?
હોય તો દે ને બિચારા.
સહાય બા છે ને ખેડૂતોને આપી છે સરકારે પાંત્રીસો ને વીસ રૂપિયા વીઘે, હજી જાહેરાત કરી છે, બરાબર?
હા, એને શરમ આવે કે પપ્પા પાસે શરમ આવશે માંગતા, એમ કરતા ભાગી ઝટકી.
ભલે બધું બધું કર્યું છે, બધું કર્યું છે, પણ એની વાહે પાછું વાર જ જોઈએ.
હવે એ ખાતામાં પૂગે તેથી સાચી.
સહાય મળી છે નથી મળી એ વાહે પાછું એનો વાર જ જોઈએ.
ઈ પાછું હા ઈ સર્વે થાવો જોઈએ.
થવું જોઈએ, સાચી વાત ખોટી વાત?
હા થાવો જોઈએ, સો ટકા સો ટકા થાવો જોઈએ.
બસ એમ થવું જોઈએ.
ઈ તો પણ મકાન બધાને ખબર જ છે બા, ખેડૂતો બધા ઈ જ વાત કરે છે કે ભલે એને સહાય જાહેર કરી પણ એ આપણા ખાતામાં આવે તો સાચી.
રહેશે, હા આવે તે હાથમાં આવે તો એમ કહેવાય કે હાથમાં આવ્યું,
બરાબર? દસ હજાર કરોડ નું પેકેજ જાહેર કર્યું પણ દસ હજાર કરોડ ના પેકેજ માંથી અડધા તો ખીચામાં વયા જાય મળતી હોય.
એમ થવું જોઈએ.
એ જ વાંધો.
ખોટી વાત.
ખેડૂત
તો એમ કે છે ને ઠેઠ ત્યાંથી પરબારા ખાતામાં કઈ વસારે કોઈ નહીં લેવા દેવા.
ભાઈ વચારે જે લોકો તમારા ખાતામાં નાખશે, બરાબર, એ સર્વે કરશે. આ ગામના તમારા સરપંચ છે ને, તો ગામમાં તમારો સર્વે થાય કેને કેટલો કપ- કપાસ આવ્યો ને કેને કેટલી માંડવી વાવી ને એના ફોર્મ ભરાશે, બરાબર? એ ફોર્મ ફોર્મ છે ને, એ ખોટા ખોટા ફોર્મ ભરીને પૈસા લઈ આવશે, પણ તમારા ખાતામાં નહીં આવે. એવું બધી જગ્યાએ હાલે.
વચ્ચે ખાઈ જવા વાળા
ચાલે હે ને?
આમ જાઓ તમને
ખોટું કરવું હોય તો ગમે ત્યાંથી કરશે.
ધોવાણ થતા ને, પૈસા એ ધોવાણ થયા હતા, એમાં નથી ધોવાણ એને
જેને હા બિચારાને નથી ધોવાણ એને પૈસા આવ્યા, અને જેને ધોવાણો છે ને એ બિચારા રહી ગયા હો. જેને નથી ધોવાણ આવ્યા.
આ એના મળદ છે બધા.
નથી ધોવાણ એને પાંચ પાંચ લાખ આવ્યા, જેને ધોવાણો છે ને એ બિચારા રહી ગયા.
આ પ્રશ્ન એટલે
એ બધા ટંકોરે વગાડે.
બરાબર.
સરપંચમાં રહી.
ધોવાણ થયા છે એને
આ બા હા, સરપંચ હતા.
ધોવાણ થયા છે એને ટંકોરે વગાડવાના.
એટલે તમને એટલો શબ્દ
બા અંગૂઠા સાફ ખાલી શાંતા
અમારે દસ વીઘા ધોવાણ થઈ ગયું, ત્યાં અડધા પૈસા ન આવે, ચોથા ભાગને નથી આવ્યા.
એટલે આવું છે. સહાય સહાય ત્યાંથી કદાચ જાહેર થાય ને, કદાચ જોકે સહાય એટલી જાહેર થતી એ નથી કે ખેડૂતોને એમ ફાયદો થાય, પણ જાહેર થયા પછી આપણા ખાતામાં આવતું એ નથી.
આ વર્ષે હું તમને એ જ શબ્દ કહું છું, બધું થાય છે, બધી વાત સાચી છે.
હા, આવતું એ નથી. તો એના માટે બા આપણે
એની વાહે પાછું વાત જોઈ
એટલે એટલે જ એટલે જ વિપક્ષ તરીકે છે ને અમે અહીંયા ગ્રાઉન્ડ ઉપર ઉતરી ગયા છીએ કે ખેડૂતોને અવેરનેસ કરીએ, ખેડૂતોને જાગૃત કરીએ તો ખેડૂતો અવાજ ઉપાડે અને સરકાર પાસે અવાજ જાય ને તો સરકાર કામ કરતી થઈ.
દીકરી લક્ઝરી થઈ હોય.
અમે ગોંડલ તાલુકાના ઘણા બધા ગામોની મુલાકાત લીધી અને દરેક ગામની અંદર ખેડૂતોની વેદનાને વાચા આપવા માટે થઈ ખેડૂતોની લાગણી, જે સરકારે જે પેકેજ જાહેર કર્યું છે એના માટે ખેડૂતો શું વિચારી રહ્યા છે એ લાગણીને સરકાર સુધી પહોંચાડવા માટે થઈ અને એક અભિયાન ચાલુ કર્યું છે. આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો, નેતાઓ, તમામ લોકો આખા ગુજરાતમાં ગામડે ગામડે ફરી અને આ કાર્ય કરી રહ્યા છે. ત્યારે દરેક ગામની અંદર ખેડૂતોની લાગણી એવી છે કે વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા એટલે બિયારણ અને ખાતરની થેલીનાય નથી થતા. તો આ ખેડૂત ખેડૂતો સાથે સરકારે મજાક કરી છે એક પ્રકારની. અને લોકોની લાગણી એવી પણ છે કે સરકારે જે કંઈ પણ પેકેજ જાહેર કર્યું છે એ ગામના જે સરપંચ હોય કે એની ઉપરના જે કોઈ પણ લોકો હોય એ પોતાના ખીચામાં નાખે છે, એ અમારા સુધી પહોંચતું પણ નથી. જે એના મળતિયા હોય એના ફોર્મ ભરાય છે, જે એની એના સાથે ન હોય, જે એનાથી કહેવાય ને હક માટે જે અવાજ ઉઠાવતા હોય એવા લોકોના ફોર્મ પણ નથી ભરાતા. અને અમુક ખોટા ફોર્મ ભરીને પૈસા એના ખીચામાં પણ જાય છે. એવા એવા દરેક ગામેથી અમને ક્યાંકથી ને ક્યાંકથી ન્યૂઝ અમને મળ્યા છે, એવા ઇનપુટ અમને મળ્યા છે. એટલે મારે સરકારને એટલું કહેવું છે, પહેલાં તો તમારું તંત્ર જે રીતે ચાલે છે, તમારા પાર્ટીના જે હોદ્દેદારો છે એ બધા કઈ રીતે કામ કરે છે ને એના ઉપર પહેલાં તો તપાસ કરાવડાવો, એની પહેલાં તમે તપાસ કરાવડાવો. બીજું કે ખેડૂતો માટે તમે જે પેકેજ જાહેર કર્યું છે ને એ મજાક કરી છે તમે ખેડૂતો સાથે. એના દેવા માફ કરવાની વાત કરો. તમે દર વખતે કાંઈ પણ એવું ડિસિઝન લ્યો છો તો રાતોરાત તમે ડિસિઝન લઈ લ્યો છો કે કાલથી નોટબંધી, કાલથી લોકડાઉન. તો તમે ખેડૂતોના દેવા માફ માટે કેમ તમે ડિસિઝન નથી લઈ શકતા? તમારા ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા છે, તમારે તમારા કાર્યક્રમો માટે એકસો વીસ કરોડ રૂપિયા અને એકસો વીસ કરોડના ડોમ ને સો કરોડની જાજમું પાથરવી છે, ત્યાં તમને વાંધો નથી આવતો. પણ આ ખેડૂતો અત્યારે જે પરિસ્થિતિમાં છે એ ખેડૂતોને સહાય કરવા માટે થઈને તમને વાંધા પડે છે. અને તમે ખેડૂતોને કહેવાય ને આમ ભરમાવ્યા છે.
એક અભિયાન ચલાવ્યું કે દરેક ધારાસભ્ય સરકારને લેટર લખે, એ લેટરમાં લખવામાં આવે કે અમારા વિસ્તારમાં ખેડૂતોની પરિસ્થિતિ આવી છે, પછી એનો સર્વે થાય ને એનો પંચકામ થાય ને એવી રીતે ખેડૂતોને હેરા ખેડૂતોને કહેવાય ને કે લોલીપોપ આપવાના આપવા માટે થઈ અને સરકારે અભિયાન ચલાવ્યું અને છેલ્લે ખેડૂતોના ખાતામાં પાંત્રીસો ને વીસ રૂપિયા નાખ્યા. આ ખેડૂતો સાથે ખરાબમાં ખરાબ મજાક છે. ખરેખરમાં તો તમારે અહીંયા આવવું જોઈએ, દરેક ખેડૂતની લાગણીને જાણવી જોઈએ, તમારે ખેતરોમાં ઉતરવું જોઈએ, હકીકતમાં એની પરિસ્થિતિ શું છે એની જાણવું જોઈએ. આજે આમ આદમી કાર્ય પાર્ટીના કાર્યકર્તા તરીકે અમે વિપક્ષની ભૂમિકામાં મજબૂત રીતે છીએ, એટલે સરકારે એવી જાહેરાત પણ કરી છે અને એક પોસ્ટર પણ તમે જોયું હશે કે ગુજરાતના ઇતિહાસમાં ઐતિહાસિક નિર્ણય, એટલે આટલા વર્ષોમાં પહેલી વાર સરકારે કંઈક આપ્યું ને એ ભીખમાં આપ્યું એને એવી રીતે આપ્યું છે.
Thank you.